નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વલસાડ તાલુકામાં મોડી સાંજે વાતાવરણમાં અચાનક જ પલટો આવતા ભારે પવન સાથે ધોધમાર વરસાદ તૂટી પડ્યો હતો. વલસાડના હનુમાન ભાગડા, કોસંબા, ભાગડાવડા, પારડી, સાંઢપોર સહિતના વિસ્તારોમાં ભારે પવન ફૂંકાયો હતો અને ત્યારબાદ ધોધમાર વરસાદ ખાબક્યો હતો. આ પવન સાથે વરસેલા વરસાદને પરિણામે અનેક વિસ્તારોમાં વીજ પ્રવાહ પણ ખોરવાઈ ગયો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે હવામાન ખાતાની આગાહીને અનુલક્ષીને વલસાડ જિલ્લામાં છેલ્લા 4 દિવસથી છૂટોછવાયો વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આજે મોડી સાંજે જ વાતાવરણમાં પલટો આવતા ભારે પવન ફૂંકાયો હતો અને ત્યારબાદ ધોધમાર વરસાદ વરસતા રહીશો પણ ત્રાહિમામ પોકારી ગયા હતા. Bureau report, Nation Plus News, Valsad.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.